દિયોદર તાલુકાના ગોલવી ગામની ઘટના. દિયોદરના ગોલવી નવા પ્રાથમિક શાળાને ગામ લોકોએ કરી તાળાબંધી. શિક્ષકની અચાનક બદલી થતાં ગામ લોકો થયા નારાજ. શિક્ષક દુદારસિંહ ચૌહાણની સુઈગામના ધનાણા ગામે બદલી થતાં ગ્રામજનોમાં રોષ. બદલી નહીં રોકાય તો ઉગ્ર આંદોલન કરવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી. શિક્ષક 2017થી ગોલવી નવા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા.
તમારું?
મારું નામ કરશનભાઈ વાઘાભાઈ રાજપૂત, માજી સરપંચને તાલુકા પંચાયત ડેલી.
આજે ગ્રામજનો એકઠા થયા છે, શું છે રજૂઆત?
ગ્રામ તો એક દુધાભાઈ સાહેબને મારે બદલી છે હતી, બદલીનો ઓર્ડર છે, એના માટે કે આમાં દુધાભાઈની બદલી ન થવી જોઈએ.
કેટલા શિક્ષકો છે અંદર?
શિક્ષકો અત્યારે ત્રણ શિક્ષકની અમે ઘટશે, બરાબર. સંખ્યા 400, 450 સંખ્યા છે અને શિક્ષણ ખૂબ સારું છે, બરાબર. ભંગીના છોકરાથી મળીને હળદાના છોકરા સુધી એટલું શિક્ષણ એક હજાર ભુવા લે દરેકને, એટલે શિક્ષણ સારું. એના લીધે આજુબાજુ ગામડાવાળા છોકરાને ભણાવવા આવે, મૂકે છે. એટલે અમારે દુધારજી માસ્ટરની બદલી થવી જોઈએ નહીં, બરાબર. એને ગોલવી શાળામાં રાખવા જોઈએ, રાખવા જોઈએ, રાખવા જોઈએ. અને આ અધિકારીઓને કિનાખોરી છે, આ બધું છે.
બરોબર. પુનર્રચના નહીં કરવામાં આવે તો શું કરશો આપ?
પુનરચના કરવા આવો તમે અમારા છોકરાના એલસી લઈ જાય છે આપણા ગામના.
શું નામ છે તમારું?
મારું નામ ખેંગારજી રાજપૂત, ગોલવી નવા પ્રાથમિક શાળાના પૂર્વ એસએમસી અધ્યક્ષ.
આજે શું ગામ લોકોની વેદના છે, કેમ શાળાએ?
આજે ગ્રામજનોની વેદના એટલે છે કે ગોલવી નવા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી ચૌહાણ દુદારસિંહ એસ રાજપૂતની વહીવટી બદલી એકતરફી ટીપીઓ શ્રીના એક નોટિસના હુકમના આધારિત. નોટિસ એક સામાન્ય વસ્તુ, નોટિસ એટલે એનો જવાબ હોય, ખુલાસો હોય, ખુલાસો જવા આલવા જવા થતાં એમણે બે વખત જેમ ટીપીઓ શ્રી મળેલ નહીં, પણ ટીપીઓ શ્રીને સંપૂર્ણપણે ગ્રામજનોએ ગ્રામસભાનો ઠરાવ સાથે, એસએમસી સાથે તપાસ પહોંચતી હોય જાય, કોઈ પણ વહીવટીમાં એમાં ઉચાપત કે કોઈ ભ્રષ્ટાચાર કે કોઈ છેડતી એવું કોઈ શિક્ષકે કરેલ નથી. અને આજના તંત્રમાં બાળકોની ભવિષ્યની ચિંતા છે, એની જગ્યાએ સરકારને 10 શિક્ષકોની મહેકમ હોવા છતાં, હાફ શિક્ષક હોવા છતાં શિક્ષકની એકતરફી બદલી કરી. ડીપીઓ શ્રીને રજૂઆત કરી હોવા છતાં ડીપીઓએ આચાર્યશ્રી મેડિકલ ઉપર રજા ઉપર હોવા છતાં હુકમ ખોટી રીતે એકતરફી હુકમ કરી અને બદલી કરી. એના માટે આખું ગામ રોષે છે અને રોષે થઈને આખું ગામ ભેળું થઈને ગ્રામજનોએ તાળાબંધી કરી છે કે આ પુન શિક્ષકની બદલી આજ શાળામાં થવી જોઈએ, વિચારણા થાય અને સરકારને ડીપીઓ શ્રી, સરકારશ્રી આની વિચારણા કરી તાત્કાલિક આ શિક્ષકની અમારી ખોટ પડે છે શાળાના શિક્ષણ માટે, એટલે ભવિષ્ય માટે આનો અમને ન્યાય મળવો જોઈએ, એના માટે ગ્રામજનો ભેળા છે.
પુનર્રચના નહીં થાય તો આપ શું કરશો?
પુનરચના નહીં થાય તો અમે ગાંધી ચિંતા માર્ગે સતત ગ્રામજનો ભેળા થઈને આના માટે લડત લડશે, પણ આ જ શિક્ષકને આ શાળામાં અમારા આચાર્યશ્રીને અમારી પુનઃ વરણી થવી જોઈએ.